Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં, હું તમારી નોકર નથી કહેતો તબીબનો વિડીયો થયો વાયરલ, સમયસર સારવાર ન મળતા દર્દીને અન્ય હોસ્પિટલ ખસેડાયો. હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગની બેદરકારીના આક્ષેપનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. જલાલપોરના રહેવાસી એક દર્દીને તાત્કાલિક સારવાર માટે પરિવારજનોએ બપોરે બુધવારે સિવિલની ઇમરજન્સીમાં લાવ્યા હતા, પરંતુ રાત્રે ફરજના તબીબે દર્દી અને પરિવારજનો સાથે અયોગ્ય વર્તન કર્યું હોવાનો આક્ષેપ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પરિવારજનોના જણાવ્યા મુજબ ડોક્ટરે તેમને હું તમારી નોકર નથી, મારા પર દબાણ ન કરો એવું કહી ઠપકો આપ્યો હતો. દરમિયાન દર્દીને જરૂરી તાત્કાલિક સારવાર આપવામાં વિલંબ થવાથી તેની સ્થિતિ વધુ નાજુક બની હતી. દર્દીની ગંભીર હાલત જોતા પરિવારજનોને મજબૂરીમાં તેને ખાનગી સરકાર સરદાર હોસ્પિટલમાં ખસેડવો પડ્યો હતો. હાલ દર્દીની સારવાર ત્યાં ચાલુ છે. હોસ્પિટલના સ્ટાફના યોગ્ય વર્તન અને સારવારમાં થયેલા વિલંબને લઈને વિસ્તારના લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. લોકોએ જિલ્લા આરોગ્ય તંત્રને આ ઘટનાની તપાસ કરીને જવાબદાર ડોક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
તો ભાઈ, તમને સવારે નહીં કહેવાય?
હે?
તો તમે હમણાં કેમ આવ્યા? હમણાં એટલા ભીડમાં તમે આવ્યા, હું શું કરી શકું, બોલો?
હમણાં એવું નથી મેડમ, અત્યાર લગી હજી કોઈ ટ્રીટમેન્ટ
સવાર નીકળી તો સારવાર તો કરી તો
ટ્રીટમેન્ટ
ચાલુ નથી.
નથી કઈ.
તમે મારા ઉપર કેમ ગુસ્સા થાવ છો?
તમારે કેવી
એટલે
મારા ઉપર
છે?
મારે અમારે રજા લેવા આવ્યા છે, રજા લેવા આવ્યા છે, અમારે બીજી કાંઈ નથી.
ગુસ્સા એક તો દૂરથી બોલો કાકા, દૂર દૂરથી બોલો. અરે એને બોલો યાર, દૂર
અમારે અહીંથી એડમિટ
એક મિનિટ, આ એક
જાય.
બીજે
મિનિટ, એક એક મિનિટ દૂર ઉભા રહો.
અરે બોલો, દૂર ઉભા રહે યાર.
હા, બોલો.
પેશાબ કરવાનો સવારે કીધું હતું કે હું સિસ્ટર છું, આમ છું, તેમ છું, પણ
તમે ત્યાં જાઓ.
એક મિનિટ.
તમારે ઓલા નો મોકલાય નહીં
મારા ઉપર ગરમ નહીં થાવ, સમજો?
તો રજા આપી દે, રજા આપી દે, રજા આપી દે.
મારા ઉપર ગરમ નહીં થાવ તમે. મને મારે તો જાઓ, તમે લઈને જાઓ, તમે લઈને જાઓ.
હા હા, તો લઈને જઈએ ને.
એ ભાઈ, તમારે છે નોકર નથી હું, હે?
ઊભા રહે.
તમારી ઉંમરને હું લિહાજ રાખું છું એટલે હું છે.
અરે તમે અમારો ઉપકાર નથી કરતા તમ તારે, તમારે રજા જોઈ છે.
તો હું- હા, તો હું હું ઉપકાર કરતી, મારું જેટલી થતી હતી ને એટલું કર.
હાલ ન
પણ અમે
એને કહો અહીંયાથી જાય.
કરે એનો ઓલા ફોન કર્યા,
એમ નહીં, અમે રજા માટે આવ્યા, રજા
આને કહો.
રજા માટે આવ્યા છે.
આપી દો.
તો મેં રજા આપવા માટે ના નહીં બોલી, હે?
હા, પણ તમે એટલી
અત્યારે મારા એટલા પેશન્ટ છે, મેં તમે વચ્ચે
હવા
બધી બોમ્બ મારવા માંડ્યા, અત્યારે કેમ આવ્યા,
આવીને તો મેડમ મારા ઉપર કે
કેમ
તો
આ કેમ આવું મારા ઉપર
ગરમ તમે
ક્યારે આવું ક્યાં?
બૂમ પાડો?
એક મિનિટ, એક મિનિટ.
હાચા છો તો ગરમ કેમ થયા છો?
અરે યાર, આને લઈને જાવ યાર,
પણ હાચા છો તો ગરમ શું કામ થાવ છો?
એમ નહીં, એમ નહીં, એમ અમે પ્રેમથી કીધું રજા જોઈ છે,
આને લઈને જાવ યાર.
પ્રેમથી કીધી રજા જોઈ છે,
સવારે ત્યારે મોટા ડોક્ટર આવ્યા તો
તો એમ કે અત્યારે કેમ આવ્યા?
પ્રેમથી કીધું રજા
તમે એમની જોડે વાત કેમ નહીં કરી?
કોણ કોણ ડોક્ટર?
જોઈ છે.
તમે મોટા ડોક્ટર એને જોઈને તો ગયા, એ ટાઈમે કોઈએ કઈ કીધું કેમ નહીં?
નહીં, કોઈ અત્યારે કાંઈ એક પેશાબની નળી સિવાય કાંઈ ચડાવેલું જ નથી.
સવારની વાત કરતા હતા, સવારની વાત કરતા.
પણ અત્યારે ખાલી મેં એટલું જ કીધું, અત્યારે ખાલી એટલું જ કીધું કે મારે રજા જોઈ છે, કે અત્યારે હું આવ્યા, મારે ટ્રાફિક છે, એટલે મારે એ જોઈને આવવાનું.
અમારે જીવતો રાખવાનો છે, પેશન્ટને કાંઈ મારવા નથી લાવ્યા અહીંયા.
એમને પેશન્ટ જોઈ લેવા દો ને, પછી વાત કરી લો ને.
How he યાર.
ના, રજા આપી દો ને.
રજા આપી.
કાકા, હા.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.